હેલો.
હાય.
હાય. જો તમે બધા શાંતિથી બેસજો, તમારે આ રમત જોવાની છે અને પછી તમને પણ વારાફરતી બોલાવવાના છે. તમને મેં એક કાર્ડ આપ્યું છે, એની અંદર મેં કશુંક લખ્યું છે. એ વિષય કયો છે બેટા?
ગણિત.
કયો વિષય છે? કયો વિષય છે? ગણિત. આપણે અધ્યયન સંપુટ ગણિતમાં ત્રીજો પાઠ ભણતા હતા. એમાં આ એક રમત છે, બિંગો રમત. શું છે? બિંગો. આપણે થોડોક પાઠ બાકી છે, પણ તમને બધાને હવે વાંચતા આવડે છે, એટલે કોકે મને એવું કીધું કે બેન, આ રમત રમાડો ને પહેલાં બિંગો. એટલે આ એક પત્તાની રમત હોય છે બિંગો. પણ અહીંયા આપણે અહીંયા જો, આ શું છે બેટા?
પાસા.
શું છે બેટા?
પાસા.
પાસા. હવે તમારા ચારેયના લીડર છે બેન આયાત બેન છે. એ પાસા નાખશે અને એ જે પાડશે ને, બે પાસા ભેગા કરીને એક સંખ્યા થશે. બે પાસા ભેગા કરશે ને એટલે એક સંખ્યા બનશે. એ સંખ્યા તમારે તમારા કાર્ડમાં જ્યાં હોય ત્યાં ફટાફટ એની ઉપર શું કરવાનું છે? ચોકડી. શું કરવાનું છે બેટા? ચોકડી. ઓકે. અને જેની બધી જ ચોકડીઓ થઈ જાય, આજે બધી જ સંખ્યા ઉપર ચોકડી થઈ જાય, સાચી કરવાની હો, એ બિંગો કહેવાય. શું કહેવાય? એટલે એની જેની પતી જાય એ ફટાફટ આમ ઊંચું કરીને બતાવે કે બિંગો. Okay, ready? Okay, ચલો સ્ટાર્ટ કરો બેટા, ફટાફટ. દેખાય છે તમને? દેખાય છે ને? હા, ચલો ચેકવા માંડો છે, જોવો એ. ફટાફટ, હા, ફટાફટ. કોને પહેલા પતે છે એ જો. વેરી ગુડ. ચલો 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 ચલો. ફરી ફરી આવે તો કશો વાંધો નહીં, એ તો પાછા તો આવે ને બેટા ફરી ફરી. તમારે આવતું હોય એ કરવાનું, ના આવતું હોય તો કંઈ નહીં.
ચલો ભાઈ, હવે એક લાસ્ટ બચ્યું છે, લાસ્ટ બચ્યું છે. ચલો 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 ચલો, હવે એક જ પાસો લે બેટા, એક જ પાસો. હા, ચલો, હવે જેને એક આવે એ જે પહેલું ચેક છે ને એ ફટાક દઈને ઉપર કરી દેશે, એ બિંગો. ઓકે, ફટાફટ ચલો તમે પાસા પાડો. નફીઝા, નફીઝા બિંગો છે. ચલો ક્લેપ કરો બધા.